હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં ગુવાર ઢોકળીનું શાક બનતું હોય છે. ઢોકળી અલગથી બાફવી, અલગથી બનાવવી અને પછી તમે ગુવારના શાકમાં ઉમેરતા હશો, પણ આજે કોઈ પણ જાતની વધારાની ઝંઝટ વગર એકદમ સિમ્પલ રીતે આપણે ઢોકળીનું શાક બનાવશું, જે સિમ્પલ રીતે તો બનશે પણ સ્વાદિષ્ટ એકદમ બનશે. હંમેશા મારો પ્રયત્ન એવો જ હોય છે કે ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી જ સ્વાદિષ્ટ રેસીપી તમારી સાથે શેર કરું. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયો જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ ચટપટા મસાલા સાથે ગુવાર ઢોકળીનું શાક. તો ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ ગુવાર સારી રીતે ધોઈ અને આ રીતે નાના પીસમાં સમારી લીધેલો છે. તો સમારેલો ગુવાર સાઈડ પર રાખી દઈશું અને શાક માટેનો સ્પેશિયલ મસાલો બનાવશું. તો શાકનો મસાલો બનાવવા માટે એક બાઉલમાં બે ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂકો, સાથે બે ચમચી જેટલા સફેદ તલનો ભૂકો પણ ઉમેરશું. હવે મસાલામાં દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, આગળ આપણે લસણવાળી ચટણીનો ઉપયોગ કરવાનો છે એટલે લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. પાંચ ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. અત્યારે આપણે ગુવારના ભાગનું જ મીઠું ઉમેરીએ છીએ, ઢોકળીમાં પણ અલગ મસાલા થશે તો મીઠું ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું. તો મસાલામાં થોડું પાણી ઉમેરી અને મસાલા પેસ્ટ તૈયાર કરી લેશું. આ રીતે થોડું પાણી ઉમેરી અને જ્યારે મસાલા પેસ્ટ તૈયાર કરો તો મસાલા એકદમ સરસ ફૂલી જશે, પરિણામે શાકમાં સ્વાદ પણ બહુ સરસ આવશે. અહીંયા શાક માટેની સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દેશું અને હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ પર કુકર ગરમ કરવા મૂકેલું છે. કુકરમાં તેલ ઉમેરી દેશું. ગુવાર ઢોકળીનું શાક છે તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. તેલ ગરમ થતાં તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે અડધી ચમચી જેટલું જીરું પણ ઉમેરી દેશું. રાઈ જીરુંની સાથે એક ચમચી જેટલો અજમો પણ ઉમેરી દેશું. શાકમાં અજમો ઉમેરવાથી અજમાનો ટેસ્ટ બહુ સરસ આવશે, સાથે ગુવાર ઢોકળીનું શાક પચવામાં પણ હળવું રહેશે. તો આ રીતે હાથેથી ચોળી અને અજમો તેલમાં ઉમેરી દેવાનો. તો રાઈ, જીરું અને અજમો તેલમાં સારી રીતે કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું. તરત જ તૈયાર કરેલી મસાલા પેસ્ટ તેલમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી દેશું જેથી વઘાર બહાર ના ઉડે. થોડી વાર પછી ઢાંકણ દૂર કરી અને આપણે વઘારમાં મસાલા પેસ્ટને સારી રીતે મિક્સ કરી લેશું. બાઉલમાં થોડો મસાલો રહેલ છે તો બે ચમચી જેટલું પાણી ઉમેરી અને એ મસાલો પણ આપણે કુકરમાં ઉમેરી દેશું, જેથી આપણો મસાલા પેસ્ટ બિલકુલ વેસ્ટ ના જાય.
અને મસાલાની સાથે જ એક ચમચી લસણવાળી ચટણી પણ ઉમેરશું. તમે લસણ ના ખાતા હોય તો લસણ વગર પણ આ શાક બહુ સરસ લાગશે. તો લસણવાળી લસણની ચટણી નહીં ઉમેરવાની. લસણની ચટણી પણ આપણે તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મસાલામાંથી તેલ અલગ પડે ત્યાં સુધી મસાલા સાંતળી લેવાના. લસણની ચટણી આ રીતે ચમચાથી પ્રેસ કરશું, જેથી તેલ મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા તમે થોડી વારમાં જોઈ શકો છો કે મસાલા પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને તેલ અલગ પડવા માંડ્યું છે. તો જે એટલે આપણે સમારીને રાખેલો ગુવાર છે એ કુકરમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આજ સુધી તમે ગુવાર ઢોકળીનું શાક તો અનેક વખત બનાવ્યું હશે, પણ આજે જે આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવવાનું છે એમાં કોઈ વધારાની તમારે પ્રોસેસ કરવાની નથી. નથી અલગથી ઢોકળી બનાવવાની કે નથી અલગથી બાફવાની. એકદમ સિમ્પલ રીતે એક કુકરમાં જ આપણું શાક તૈયાર થઈ જશે. તો ગુવારને પણ મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેવાનો. આ રીતે તમે ગુવારને મસાલા સાથે સાંતળી લેશો એટલે મસાલા મસાલામાંથી તેલ અલગ પડશે અને ગુવારનો એકદમ સરસ સ્વાદ આપણા શાકમાં આવી જશે. અહીંયા થોડી વાર પછી તમે જોઈ શકો છો કે ગુવાર મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આપણો મસાલો પણ એકદમ સારી રીતે સંતળાઈ ગયો છે. હવે કુકરમાં આપણે નાનો દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. આજે આપણે ઢોકળી અલગથી નથી બાફવાની, કુકરમાં જ ઢોકળી શાક સાથે બાફવાની છે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. કુકરમાં આપણું પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી તૈયાર કરી લેશું. કુકરનું ઢાંકણું હજી બંધ નથી કરવાનું, આમ જ આપણે પાણી ઉકળવા દેશું. તો ઢોકળી બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં અડધો કપ ચણાનો લોટ ઉમેરશું અને સાથે બે ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ પણ ઉમેરી દેશું. તમે ઈચ્છો તો એકલા ચણાના લોટની ઢોકળી પણ બનાવી શકો છો, પણ ઘઉંનો લોટ ઉમેરવાથી ઢોકળી એકદમ સરસ ફૂલેલી બનશે. હવે મસાલા કરી લેશું. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને ઢોકળી એકદમ સોફ્ટ બને એ માટે એક ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડાની ઉપર એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી લેતા લોટ બાંધી લેશું. અહીંયા ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. ઢોકળીનો લોટ જો વધારે કઠણ બાંધશો તો ઢોકળી કઠણ થશે, એટલે રોટલીના લોટ જેવો જ લોટ બાંધવાનો. હવે થોડો તેલવાળો હાથ કરી અને લોટ આ રીતે આપણે ભેગો કરી લેશું.
અને તૈયાર કરેલા લોટમાંથી આ રીતના આપણે નાના લુવા તૈયાર કરી લઈશું. એકદમ નાની સાઇઝના લુવા કરવાના છે. તમારે ઢોકળી બનાવવી હોય એ રીતના જ લુવા કરવાના. આ રીતે લુવા કરતા જવાનું અને બે હથેળીની વચ્ચે આ રીતના પ્રેસ કરી અને નાની સાઇઝની ઢોકળી તૈયાર કરી લેવાની. તો આ રીતે આપણે ઢોકળી કરતા જવાનું છે અને કુકરમાં ઉમેરતા જવાનું છે. તો આ બાજુ કુકરમાં રહેલું પાણી પણ ઉકળી ગયું છે, એ પણ જોઈ લઈએ. અહીંયા કુકરમાં ઉકળતા પાણીમાં આપણે આ રીતે ઢોકળી બનાવી અને ઉમેરતા જશું. જો આ રીતે તમે ગુવાર ઢોકળીનું શાક બનાવશો તો માત્ર પંદર જ મિનિટમાં ગુવાર ઢોકળીનું શાક તૈયાર થઈ જશે અને અલગથી કોઈ જાતની પ્રોસેસ નહીં કરવી પડે. પણ ગુવાર ઢોકળીનું શાક આ રીતે બનાવતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કુકરમાં ઉમેરેલું પાણી આ રીતે ઉકળવા માંડે પછી જ કુકરમાં ઢોકળી ઉમેરવાની. જો તમે કાચા પાણીમાં ઢોકળી ઉમેરી દેશો તો ઢોકળી એકદમ ફેલાઈ જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બધી જ ઢોકળી બનાવી અને આપણે કુકરમાં ઉમેરી દઈશું. તો ઉકળતા પાણી સાથે આપણી ઢોકળી પણ એકદમ સરસ બફાઈ જશે અને કોઈ પણ જાતની વધારાની પ્રોસેસ વગર એકદમ સ્વાદિષ્ટ ગુવાર ઢોકળીનું શાક પણ તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધી જ ઢોકળી બનાવી અને કુકરમાં ઉમેરી દઈશું. અહીંયા એક એક કરતાં બધી જ ઢોકળી કુકરમાં ઉમેરી દીધી છે. ઢોકળી આ આટલી પાતળી હોવી જોઈએ, વધારે વધારે જાડી નહીં કરતા. પાતળી હશે તો ઢોકળી શાક સાથે એકદમ સરસ બફાઈ જશે. તો બધી જ ઢોકળી કુકરમાં ઉમેરી દીધી છે અને તમે જોઈ શકો છો કે ઉકળતા પાણીમાં ઢોકળી તરત જ ઉપર આવવા લાગી છે. તો કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને કુકરમાં ચાર સીટી થવા દેશું. અહીંયા કુકરમાં ચાર સીટી થઈ ગઈ છે અને કુકરની હવા રિલીઝ થઈ ગઈ છે. હવે જોઈ લઈએ. વાવ, તમે શાકનો કલર તો જુઓ. અને શાકમાં આપણે જે કુકરમાં પાણી ઉમેરેલું છે એ ઢોકળી એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણું શાક પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. હવે શાકને એકદમ સરસ ચટપટો સ્વાદ આપવા માટે એક ચમચી જેટલો ગોળ ઉમેરું છું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો અને પસંદ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરશું. લીંબુ અને ગોળ ઉમેરવાથી શાકમાં એકદમ સરસ ચટપટો સ્વાદ આવશે. બધું જ હળવા હાથે મિક્સ કરી લઉં છું. અહીંયા તમે ઢોકળી પણ જોઈ શકો છો કે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. શાકમાં રહેલી એક ઢોકળી હું તમને કટ કરીને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી એકદમ સરસ પરફેક્ટ બફાઈ ગઈ છે. તો આ રીતે આપણે અલગથી ઢોકળી બાફવાની જરૂર નહીં પડે. સાથે ગુવાર પણ એકદમ સારી રીતે બફાઈ ગયો છે. તો ઢોકળી અને ગુવાર બંને એકસાથે બફાઈ જશે અને માત્ર પંદર જ મિનિટમાં આ શાક તૈયાર થઈ જશે. ઉપરથી થોડી કોથમીર ઉમેરી અને ગાર્નિશ કરશું અને તૈયાર થયેલું શાક સર્વ કરશું. તો તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું.
ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે માત્ર પંદર જ મિનિટમાં તૈયાર થઈ જતું સ્પેશિયલ મસાલા સાથે ગુવાર ઢોકળીનું શાક. તો આ ગુવાર ઢોકળીનું શાક ગરમ ગરમ ફુલકા રોટલી, કોબી મરચાંનો સંભારો અને ઠંડી ઠંડી છાશ સાથે સર્વ કરેલું છે. ફ્રેન્ડ્સ, આ શાક તમે રોટલી, પરોઠા કે પૂરી સાથે પણ ખાઈ શકો છો. એકદમ સ્વાદિષ્ટ બને છે, તો એક વખત ચોક્કસ બનાવજો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને કોઈ પણ જાતની વધારાની ઝંઝટ વગર બનતું આ ગુવાર ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.